નમસ્કાર મિત્રો, હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, કહેવામાં આવે છે કે ભીમ અગિયારસથી અગાઉના દિવસો દરમિયાન ગુજરાતમાં વાવણી લાયક વરસાદ થઈ જતો હોય છે અને ખેડૂતો જે છે એ પોતાના ખેતીના કામોમાં પણ સમયસર લાગી જતા હોય છે. પણ આ વખતે મિત્રો, 2024માં ભીમ અગિયારસ સુધીમાં વાવણી યોગ સાર્વત્રિક વરસાદ ન પડવાથી ખેડૂતો હાલમાં ખૂબ જ ચિંતિત બન્યા છે. તો મિત્રો, હવે આગામી કઈ તારીખો દરમિયાન ગુજરાતમાં વાવણી લાયક વરસાદની શક્યતાઓ રહેલી છે, આજે કયા વિસ્તારોમાં વરસાદ પડવાની શક્યતા રહેશે, આવા તમામ પ્રશ્નો ઉપર આજના આ વિડીયોમાં આપણે ખૂબ જ વિસ્તારપૂર્વક વાત કરીશું. માટે આ વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઇક અને શેર કરવા ખાસ વિનંતી. અને જો તમે આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો હમણાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, અગાઉ કહેવાતી વહેલા વરસાદની આગાહીઓ અનુસાર દક્ષિણ ગુજરાતમાં નૈઋત્યનું ચોમાસું પહોંચ્યું તો ખરું, પણ ચોમાસાના રસ્તામાં ઊંચા તાપમાનથી વાદળોના બંધારણમાં વિપેક્ષ થયો અને ચોમાસાની જે પ્રગતિ છે એ પ્રગતિમાં મિત્રો એક રીતે રૂકાવટ આવી ગઈ એમ સમજી શકીએ આપણે. વીતેલી 14 જૂનથી તાપમાનનો પારો નીચે આવવાથી હાલમાં પ્રી મોન્સૂનનો છૂટો છવાયો વરસાદ ગુજરાતના ઘણા વિસ્તારોમાં જોવા મળી રહ્યો છે. થંડરસ્ટ્રોમની આ રૂપરેખા મિત્રો આગામી 25 જૂન સુધી આપણને જોવા મળી શકે છે, જ્યારે 26 જૂનથી હવામાનમાં ભેજનું પ્રમાણ વધશે, જેના લીધે મિત્રો ચોમાસું આગળ વધીને 28 જૂનના દિવસે સમગ્ર ગુજરાતમાં સારા વરસાદ પડવાના સંજોગો ઊભા થઈ રહ્યા છે. જો ટૂંકમાં વાત કરવામાં આવે તો મિત્રો, આગામી 28 જૂનથી રેગ્યુલર રીતે નૈઋત્યનું ચોમાસું આપણને આગળ વધતું જોવા મળશે. કહેવાનો મતલબ એમ છે કે જૂનના છેલ્લા સપ્તાહ દરમિયાન સમગ્ર ગુજરાતમાં વાવણી યોગ વરસાદ પડવાની પૂરેપૂરી શક્યતાઓ દેખાઈ રહી છે. હવામાન વિભાગે જણાવ્યું કે હાલમાં ગુજરાતનું ચોમાસું નવસારી સુધી જ પહોંચ્યું છે. હાલ ચોમાસું આગળ વધવા માટે સિસ્ટમ નબળી પડી ગઈ છે. આના કારણે ચોમાસું હાલમાં નવસારી સુધી જ પહોંચ્યું છે અને ત્યાં અટકી ગયું છે, આગળ નથી વધી રહ્યું. ચોમાસું અટકેલું છે. આમ છતાં પણ ગુજરાતના ઘણા વિસ્તારોમાં થંડરસ્ટ્રોમ એક્ટિવિટી સાથે હળવા મધ્યમ વરસાદ પડવાની શક્યતા રહેશે. કોઈ કોઈ વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ પણ પડી જશે. આગામી 7 દિવસ સુધી જુદા જુદા જિલ્લાઓમાં વરસાદની આગાહી છે. કોઈ કોઈ જગ્યાઓમાં હળવા ઝાપટા પડશે. ક્યાંક ક્યાંક કોઈ કોઈ એવા વિસ્તારો હશે કે જ્યાં વાવણી લાયક વરસાદ પણ પડી શકે છે. આજના વરસાદની વાત કરવામાં આવે તો આજે મિત્રો પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલી, જૂનાગઢ, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથ સાઇટના વિસ્તારોમાં સારા વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે. હાલમાં અરબી સમુદ્રમાં સૌરાષ્ટ્ર લાગુ દક્ષિણ ગુજરાતના વિસ્તારો ઉપર એક ઓફશોર ટ્રફ સિસ્ટમ હોવાથી વરસાદી સિસ્ટમ વધશે. આજે સૌરાષ્ટ્રમાં ભાવનગર જિલ્લામાં વરસાદનું જોર વધુ રહી શકે છે, જ્યારે આજુબાજુના જિલ્લાઓમાં જેમ કે બોટાદ, સુરેન્દ્રનગર, રાજકોટ અને અમરેલી જિલ્લામાં ઝાપટાની શરૂઆત થઈ શકે છે. દક્ષિણ ગુજરાતમાં ચોમાસું બેસી ગયું છે. આમ છતાં પણ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં આજની તારીખમાં હળવા ઝાપટા જોવા મળશે.
મધ્ય ગુજરાતમાં આજે કોઈ કોઈ વિસ્તારોમાં હળવા ઝાપટાની શરૂઆત થશે, ભારે કે મધ્યમ વરસાદ નહીંવત રહેશે. જ્યારે ઉત્તર ગુજરાતમાં વરસાદની આગાહી નથી. કોઈ કોઈ વિસ્તારોમાં વાતાવરણમાં પલટો આવી શકે છે, જ્યારે વરસાદ નહીંવત કહી શકાય ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં. હવામાન વિભાગની આગાહી મુજબ આવતીકાલે અમદાવાદ, દાહોદ, છોટાઉદેપુર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર અને કચ્છના વિસ્તારોમાં વરસાદી એક્ટિવિટી શરૂ થઈ શકે છે. આવતીકાલે અને એના પછી પરમ દિવસે ચોમાસું થોડુંક ગતિમાં આવશે એવું હવામાન વિભાગનું કહેવું છે અને આગામી 20 જૂન સુધીમાં ચોમાસું આગળ વધશે. સાર્વત્રિક વરસાદની વાત કરવામાં આવે તો મિત્રો, આ મહિને સાર્વત્રિક વરસાદની આશાઓ ઘણી ઓછી જણાઈ રહી છે. જે વિસ્તારોમાં વરસાદ પડશે ત્યાં વાવણી લાયક વરસાદ થઈ જાય એવી પણ શક્યતાઓ રહેલી છે. ગુજરાતમાં આવનારા 7 દિવસ સુધી વરસાદી માહોલ રહેશે તેવી હવામાન વિભાગ તરફથી આગાહી કરવામાં આવી છે. આજના દિવસની વાત કરવામાં આવે તો આજે ચોમાસું થોડુંક વધારે સક્રિય થશે અને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓમાં હળવા ઝાપટાઓની શરૂઆત થઈ શકે છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો ભાવનગર, અમરેલી, સુરેન્દ્રનગર, રાજકોટ, જૂનાગઢ, મોરબી, બોટાદ લાગુ વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ રહેલી છે અને મધ્ય ગુજરાતમાં અમદાવાદના કેટલાક વિસ્તારો સાથે ખેડા, આણંદ, પંચમહાલ લાગુ વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ રહેશે. એના પછી દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતમાં મિત્રો વલસાડ, ડાંગ, તાપી, નર્મદા, ભરૂચ, દાહોદ, ગોધરા વગેરે જેવા જગ્યાઓ ઉપર વરસાદ આવવાની શક્યતાઓ રહેલી છે. ગુજરાતમાં સાર્વત્રિક વાવણી લાયક વરસાદ માટે ખેડૂતોએ હજી પણ રાહ જોવી પડી શકે છે, કેમ કે હાલમાં એવી કોઈ સિસ્ટમ સક્રિય નથી જેના કારણે એક સાથે સંપૂર્ણ ગુજરાતમાં વાવણી લાયક જોરદાર વરસાદ થઈ શકે. પણ મિત્રો, ચોમાસાનો માહોલ અને વાતાવરણનો ભેજ વધારે હોવાથી ઝાપટા અને અમુક વિસ્તારોમાં વાવણી લાયક સારો વરસાદ પડવાની સંભાવનાઓ પણ રહેલી છે. હવામાન વિભાગ દ્વારા પણ આગામી 7 દિવસ સુધી સામાન્ય વરસાદની આગાહી ગુજરાતમાં કરવામાં આવી છે. હવામાન વિભાગનું એમ કહેવું છે કે 20 જૂન સુધીમાં ચોમાસું વધારે આગળ વધશે અને ગુજરાતના બીજા ભાગોમાં પણ વરસાદ પડશે. જો કે હવામાન વિભાગની ઓફિશિયલ વેબસાઇટ અનુસાર દક્ષિણ ગુજરાતમાં ચોમાસું પહોંચી ગયું છે, પરંતુ ત્યાંથી આગળ નથી વધ્યું, ત્યાં થંભી ગયું છે. હવે ફરીથી બંગાળની ખાડી અને અરબી સમુદ્ર સક્રિય થતા અને વાતાવરણમાં પલટો આવતા ચોમાસું ધીમી ગતિએ આગળ વધવાની શક્યતાઓ રહેલી છે. તો મિત્રો, હવે અરબી સમુદ્રમાં લો પ્રેશર સિસ્ટમ બનતા, બંગાળના ઉપસાગરમાં લોકેશન બનતા હવે ધીમે ધીમે દક્ષિણ પશ્ચિમ ચોમાસું સક્રિય થશે. આજથી આગામી 19 જૂનમાં અરબી સમુદ્રમાં લો પ્રેશર સિસ્ટમ બનશે, બંગાળના ઉપસાગરમાં પણ લો પ્રેશર સિસ્ટમ બનશે અને આજથી કરી અને આગામી 12 જૂન સુધીમાં ભારે આંચકાનો પવન ફૂંકાશે. દક્ષિણ ગોળાર્ધમાંથી, પૂર્વ આફ્રિકામાંથી, અરબ સાગર ઉપરથી તેજ પવન ફૂંકાશે અને આગામી 24 કલાકમાં પવનની ગતિ ખૂબ જ વધશે. આની સાથે 20 જૂનમાં અરબ સમુદ્રમાં વેલમાર્ક લો પ્રેશર બાદ ડીપ ડિપ્રેશન બનશે. બંગાળના ઉપસાગરમાં પણ ડીપ ડિપ્રેશન સિસ્ટમ બનશે, જેનો ભેજ મધ્યપ્રદેશ સુધી પહોંચશે અને અરબ સાગરનો ભેજ પણ પહોંચશે. દેશના પશ્ચિમ કિનારા ઉપર ભારે વરસાદી સિસ્ટમ બનશે. મુંબઈ, મહારાષ્ટ્રમાં ભારે વરસાદ થશે. આગામી 28 જૂન સુધીમાં ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં સારા વરસાદ થવાની શક્યતાઓ રહેલી છે અને કોઈ કોઈ ભાગોમાં તો મિત્રો અતિ ભારે વરસાદ થવાની પણ શક્યતાઓ રહેશે. આની સાથે 20થી કરી અને 28 જૂનના સેશનમાં ગુજરાતમાં સારો વરસાદ થશે. 20થી 28 જૂનમાં વાવણી લાયક વરસાદ થશે. કોઈ કોઈ ભાગોમાં ભારે વરસાદ થશે.
અમુક વિસ્તારોમાં અતિભારે વરસાદની પણ શક્યતાઓ દેખાઈ રહી છે. હવે આજથી મિત્રો અલનીનોની અસર નહીં રહે. દક્ષિણ પશ્ચિમ અરબ સાગરમાં સાનુકૂળતા વધશે. હિન્દ મહાસાગરમાં પણ સ્થિતિ સાનુકૂળ બનશે અને હવે જે છે એ લા નીનાની અસર થશે ત્યારે વેપાર વાયુનું જોર વધશે. સૌરાષ્ટ્રમાં મિત્રો આગામી 19 જૂનથી છૂટો છવાયો વરસાદ ચાલુ થાય તેવી ધારણા છે અને તારીખ 24થી 30 જૂનમાં સમગ્ર સૌરાષ્ટ્રમાં વાવણી લાયક વરસાદ પડવાની સંભાવનાઓ રહેલી છે. આ સમયગાળા દરમિયાન નદી નાળાઓ છલકાઈ જાય એવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે. આગામી 21 જૂનથી આદ્રા નક્ષત્ર બેસી રહ્યું છે અને તે 5મી જુલાઈ સુધી ચાલુ રહેવાનું છે, જેનું વાહન મોર છે. આના કારણે પાણી સારા થાય તેવી શક્યતાઓ છે. આ વર્ષે ચોમાસામાં 3 તબક્કામાં વાવણી થવાની સંભાવનાઓ છે. 20 તારીખની વાત કરવામાં આવે તો 20 તારીખના રોજ ખેડા, આણંદ, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલી તથા સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર, જૂનાગઢ, ગીર સોમનાથ, દીવમાં સામાન્ય હળવાથી મધ્યમ વરસાદ થવાની સંભાવના રહેશે. એના પછી મિત્રો 21 તારીખે જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે. આની સાથે વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, ડાંગ, નવસારી, વલસાડ, તાપી અને દમણ, દાદરાનગર હવેલીમાં પણ ગાજવીજ સાથે હળવા મધ્યમ વરસાદ પડવાની શક્યતા દેખાઈ રહી છે. તો આવી રીતે મિત્રો હમણાં આજે અને કાલે હજી પણ ઘણા વિસ્તારોમાં સામાન્ય વરસાદ થવાની શક્યતા રહેશે. કોઈ કોઈ વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ પણ જોવા મળી શકે છે. અને એના પછી આગામી 20 જૂનથી કરી અને 28 જૂન સુધીનું જે સેશન છે એમાં ઘણા ખરા વિસ્તારોમાં સારા વરસાદ પડવાની શક્યતા છે. લગભગ જોવામાં આવે તો આખે આખું ગુજરાત કવર કરી લેશે ચોમાસું આગામી 28 તારીખ સુધીમાં, 28 જૂન સુધીમાં. તો મિત્રો આજનો આ જાણકારીસભર વીડિયો તમને કેવો લાગ્યો છે, આ વીડિયો ઉપર તમારો શું અભિપ્રાય છે અમને નીચે કમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી. જો વીડિયો પસંદ આવ્યો છે તો આ વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા તમારા મિત્રો સાથે, પરિજનો સાથે વોટ્સઅપ ઉપર, ફેસબુક ઉપર, યુટ્યુબ ઉપર જેટલો બની શકે વધારેમાં વધારે વિડીયોને શેર જરૂર કરજો. તો આજના વિડીયોમાં આટલું જ. હવે આપણે મળીશું ફરીવાર એક નવા વીડિયો સાથે. ધન્યવાદ.
મિત્રો, તમારા માટે એક સારા વિષય ઉપર વીડિયો બનાવવામાં અમને ઘણો જ સમય લાગી જાય છે, માટે આ વિડીયોના બદલે અમે તમારા પાસેથી એક લાઈક અને એક શેરની આશા જરૂર રાખીએ છીએ, કારણ કે તમારી એક લાઈક અને એક શેર અમને આવા જ જાણકારીસભર વીડિયો બનાવવાની પ્રેરણા આપે છે. માટે જો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરીને તમારા મિત્રો અને પરિજનો સાથે શેર કરવા ખાસ વિનંતી. અને જો તમે અમારા gujarati duniya નામના યુટ્યુબ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સબસ્ક્રાઈબ કર્યા બાદ બાજુમાં જે બેલ આઇકન, જે ઘંટડીનું નિશાન આવે એને દબાવી નાખજો, જેનાથી અમારા દરેક વિડીયોની જાણકારી તમને નોટિફિકેશનના માધ્યમથી મળતી રહે. આખો વીડિયો જોવા બદલ આભાર. હવે આપણે મળીશું એક આવા જ નવા જાણકારીસભર વિડીયોમાં. ધન્યવાદ.